મહારાષ્ટ્રમાં પ્રેમિકાના પતિની હત્યા કરનાર આરોપી ઝડપાયો. ગઢડા બસ સ્ટેશન પરથી પકડાયેલો આરોપી મૂળ ચિરોડા ગામનો વતની, પ્રેમિકા સાથે મળી પાઇપથી મારી નાખ્યો હતો. ગઢડા પોલીસે મહારાષ્ટ્રના અહિલ્યાનગર જિલ્લામાં થયેલી હત્યાના આરોપીની ધરપકડ કરી છે. આરોપી જનક ભૂપતભાઈ ભીટભડિયા મૂળ ગઢડાના ચિરોડા ગામનો વતની છે અને હાલ મહારાષ્ટ્રમાં રહે છે. પોલીસે તેને ગઢડા બસ સ્ટેશન પરથી ઝડપી લીધો છે. ગત તારીખ 13 એપ્રિલના રોજ પારનેર પોલીસ સ્ટેશનની હદમાં રોડ પરથી બાબાજી ગાયકી નામના વ્યક્તિનો મૃતદેહ મળ્યો હતો. મહારાષ્ટ્ર પોલીસે મૃતકની પત્ની સુપ્રિયાની પૂછપરછ કરી હતી. તપાસમાં ખુલાસો થયો કે સુપ્રિયાએ તેના પ્રેમી જનક ભીટભડિયા સાથે મળી અને પતિની હત્યા કરી હતી. તપાસમાં બહાર આવ્યો કે સુપ્રિયા અને જનક વચ્ચે પ્રેમ સંબંધ હતો. ઘટનાની રાત્રે જનક સુપ્રિયાને મળવા આવ્યો હતો. તે દરમિયાન બાબાજી ગાયકી ઘરે આવી જતા બંનેએ પાઇપ વડે તેમની હત્યા કરી નાખી હતી. હત્યા બાદ જનક ગઢડામાં હોવાની માહિતી મળતા પોલીસે તેની ધરપકડ કરી મહારાષ્ટ્ર પોલીસને જાણ કરી છે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
આજથી 3 દિવસ પહેલાં મહારાષ્ટ્ર રાજ્યના પારનેર પોલીસ સ્ટેશન છે, ત્યાંથી પોલીસ તપાસમાં આવેલી ગઢડા અને ત્યાં એક મર્ડરનો બનાવ બનેલો અને તેના આરોપી, જેનું નામ છે જનકભાઈ ભૂપતભાઈ ભીરભડિયા, મૂળ ચિરોડાના વતની છે અને ત્યાં રહે છે. તેનું તપાસ દરમિયાન નામ ખુલતા પોલીસ, મહારાષ્ટ્રની પોલીસ અહીંયા તપાસમાં આવેલી અને ત્યારબાદ ગઢડાની પોલીસ સતત 3 દિવસથી તેની વોચમાં અને તપાસમાં હતી અને આજ રોજ એ આરોપીને ઝડપી પાડવામાં આવેલ છે અને મહારાષ્ટ્ર પોલીસને જાણ કરેલ છે.
સાહેબ, આ કોની હત્યા કરી હતી? શું સમગ્ર ઘટના શું છે?
13/4/25ના રોજ પારનેર પોલીસ સ્ટેશનના હદમાં રોડ ઉપરથી એક બાબાજી ગાયખે નામના વ્યક્તિની ઈજા પામેલી હાલતમાં લાશ મળી આવે છે. ત્યારબાદ ત્યાંની પોલીસ એડી દાખલ કરી અને આગળની વધુ તપાસ તજવીજ કરે છે અને ત્યારબાદ તેની પત્ની સુપ્રિયાને વધુ પૂછપરછ કરવામાં આવે છે અને ત્યારબાદ આ સમગ્ર ઘટનાની પોલીસને જાણ થાય છે, જેમાં આ સુપ્રિયાનો આ કામના જે આરોપી જનકભાઈ છે તેની સાથે આડા સંબંધ હતા અને 13/4ના રોજ આ જનક એ સુપ્રિયાને ત્યાં એના ઘરે ગયો હતો રાતના સમયે અને ત્યારે એનો પતિ બાબાજી આવી જતા આ જનક અને તેની પત્ની આ સુપ્રિયા બંને ભેગા મળી અને પાઇપ અને બીજા અન્ય હથિયારો વડે ગંભીર ઈજાઓ કરી એનું મૃત્યુ નિપજાવી દે છે અને ત્યારબાદ તેનું મૃત્યુ થતાં બંને વાહનમાં એની લાશ નાખી અને હાઈવે ઉપર એક્સિડન્ટ થયો હોય એ રીતે હાઈવે ઉપર એની લાશ નાખી આવે છે અને આ રીતે સમગ્ર ઘટનાનો અંજામ આપેલો છે.
સાહેબ, આરોપી મૂળ આમ વતની ક્યાંનો છે અને ક્યાં ગઢડા પોલીસે ક્યાંથી એને ધરપકડ કરી?
આ આરોપી જનકભાઈ મૂળ ચિરોડાના વતની છે અને હાલ પોલીસે એને ગઢડા ટાઉનમાં બસ સ્ટેન્ડ વિસ્તારમાંથી એને ઝડપી પાડેલ છે.